જો ભાઈ, તમે જેતપુર જતા હોય ત્યારે અહીંયા નટખટ લાલા હોટલ કરી છે, જરૂરથી ચા પીવા આવજો અહીંયા. હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજે મળીએ એક નવા વિડીયોમાં. જવાના છીએ બહારગામ. ક્યાં જવાનું?
માસીના ઘરે.
માસીના ઘરે જવાનું છે જુનાગઢ. કેટલા કિલોમીટર થાય ખબર છે કઈ? નથી ખબર? નથી ભાઈ, ખબર નથી કેટલા કિલોમીટર થાય, પણ જવાનું છે એ પાકું જવાનું જ છે ને. હવે બપોર થઈ ગયા ને જમવાનું ભૂખ લાગી, મહેમાની કરવા જાય અહીંયા થોડુંક વહેલું જવાનું હોય. આવડા બપોરે જાય, હવે અહીંયા જઈને સીધું ખાવા જ બેહવાનું, મહેમાની કરવા ગયા હોય અહીંયા. જો અમાર ધમભાઈ આવે છે, ધમભાઈ. હાલો ધમભાઈ, જુનાગઢ જુનાગઢ જુનાગઢ. વૈશાલીબેન, હાલો જુનાગઢ.
ચલો.
વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈને આજ થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે.
તાવ આવી ગયો છે.
વિષ્ણુભાઈને તાવ આવે છે ભાઈ.
બાપુજી.
Bye bye.
By.
હાલો જુનાગઢ.
મજાનો તાવ આવી ગયો કાલનો.
ચલો.
વિષ્ણુ ને.
આ અમારા ડોશીમાં છે, ડોશી અમારા ડોશી છે આ.
બહુ સાંજે તાવ આવી ગયો તો.
ડોશીમાં છે.
આ રોટીમાં.
હાલો ડોશી, હાલો જુનાગઢ. હાલો મિત્રો, જો અમે અત્યારે નીકળી ગયા છીએ. આ છે અમારા બેસ્તરપરાની ધાર હો, ધાર ધાર. જો અમારા ભત્રીજો આવતો નહોતો પણ પરાણે એને હારે લીધો છે. Bye bye.
Bye bye.
કેવી લાગી ધાર? અહીંયા ચા પી લેવાય નહીં? લાગી છે આમ તો ભૂખ, પણ અત્યારે ચા પી ટાઈમ કાઢવો પડશે. હોટલ પાછળ રહી ગઈ છે તો આપણે ચા પી લઈએ. કોને પીવાની ચા?
મારે.
કોને કોને પીવાની છે ભાઈ ચા?
મારા.
તાર પી વિષ્ણુ? હાલો વિષ્ણુ ને.
હાલો ભાઈ, બધાય ચા ના બંધાણી છે તો આપણે થોડી થોડી ચા પી લઈશું. લ્યો, આ ગાડી રિવર્સમાં જાય છે, પકડો પકડો ગાડી, પકડો ગાડી, પકડો.
ગાડી પકડો.
હજી હજી ગાડી. જવા દે, જવા દે.
આમ આગળ નો રહે.
ચા પીશ.
તો હાલો મિત્રો, થોડીક ચા પી લઈશું. ચા તો પીવી જ પડશે. જો અહીંયા છે ચાની કીટલી.
લા લા રૂમાલથી.
દાદા, ચા છે? પીવડાવો ચા. હાલો. જો ભાઈ, તમે જેતપુર જતા હોય ત્યારે અહીંયા નટખટ લાલા હોટલ કરીને છે, જરૂરથી ચા પીવા આવજો અહીંયા. જો આપણે આ દાદા બનાવશે ચા, ગરમ જ લાગે ચા. હાલો, જો દાદા સગડી ઉપર ગરમ કરે છે હો. કડક મીઠી સરસ મજાની બનાવો દાદા. વિડીયો ચાલુ એવું છે. આ દાદાની મુલાકાત લેજો ભાઈ, જેતપુર જતા હોય ત્યારે. જો પાછળ છે ખેતર લીલું છમ જેવું. આ અમારા પારસભાઈ છે. જુઓ ભાઈ, અમારે આ ભાઈની થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે.
મકાઈ એવું.
વામિટ થાય છે એને. આજ કાલ હાનનો તાવ આવી ગયો તો અત્યારે કેવું સારું લાગે? તાવ ઉતરી ગયો.
વોમિટ કરતો.
ભૂંગરા ખાય જો બધા ભૂંગરા.
હલો, તમે ભૂંગળા ખાવા. ક્યાં ખાધું?
જુઓ મિત્રો, આ છે જેતપુરથી જુનાગઢ નો હાઈવે. તો હવે આપણે આમાં પુરાઈ દઈશું પેટ્રોલ. પેટ્રોલ તો પુરાવવું જ પડે ને,
પેટ્રોલ નહીં પૂરા.
ન પુરાવી તો ઊભી રહી જાય.
હા.
ગાડીને ભૂખ લાગી હોય.
તો આ આવી ગયો આપણો પેટ્રોલ પંપ, તો પુરાઈ દઈએ પેટ્રોલ.
હાઈવે સરસ બની ગયા. ધન્યવાદ છે મોદી સાહેબને. જેતલસરનો બ્રિજ આવ્યો હો, જેતલસર. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ અમે જુનાગઢ, અમારા સાધુભાઈના ઘેર. અહીંયા રસ્તાનું કામ ચાલુ છે એટલે ગાડી ધીમે હાંકવી પડે ભાઈ. કયો એરિયો કહેવાય આ? મધુરમ.
મધુરમ.
તો હાડુભાઈ બહાર ઊભા જ છે ભાઈ હો, રાહ જોઈ.
અમારા જીજાજી આમ આવ્યા છે લેવા.
હા, એવું કટ કરી નાખ.
એટલે ભાઈ, તો મારે તમને દેવો પડશે ને, તને નથી દેવાના
લેવા પડે લે ને.
એ તો કહું રમે જ્યાં મોટા હાડુભાઈ છે ભાઈ અમારે હો.
અમારે.
આ નાના હાડુભાઈ છે.
ટાટા કરો. એ હારું ભાઈ, આમ તો બધા બેઠા છે લાઈનમાં.
બધું ફેમિલી ગોઠવાઈ ગયું છે ભાઈ, જુઓ. લ્યો હાલો, તો હામાં લાવો બીજું.
એ અમારા ઘરમાં વિડીયો ઉતરે તારો.
ઓય.
મામાનું ક્યાંક ગોઠવો.
ટાટા.
આલ્યો.
ટાટા.
હા.
તો મિત્રો, અત્યારે અમે પાછા વળી ગયા. જો, તો મિત્રો, પાછા વળી ગયા અમે. તો મિત્રો, અત્યારે મારા પપ્પા ગાડી એક છે. મિત્રો, જુઓ મારા પપ્પા.
હાલો હવે જઈ ને.
હાલો હાલો, ક્યાં જવાનું? ક્યાં જવાનું?
હવે આમ ક્યાંક જઈ રોડે સીડા પર ખબર પડે.
Bye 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 bye.
હાલો જુનાગઢ.
હાલો.
કેવો જુનાગઢ નો નજારો છે?
મસ્ત.
આમ મારો ગિરનાર વૈયા ગયો પાછળ. ફોન આવ્યો.
જો આ ભાઈ, જો જો કપડા કાઢીને ભાગી ગયો ભાઈ અંદર. જો અહીંયા અહીંયા અહીંયા, જો તને યુટ્યુબ માં મેકી દેવો જો.
જો ભાઈ,
હાલ.
એ જો.
માસી જો કંઈક બતાવવા લઈ આવ્યો છે.
આ પપ્પા આવ્યો, પપ્પા.
ગણતરિયા આવી ગયા. આ નવા જ છે જો.
હા, રિજેક્ટ થઈ ગયેલો માલ છે.
એને હાલો હાલે.
હાલ અહીં હાલ. આ અમારા નાના હાટુભાઈ નું ઘર છે ભાઈ હો, બિલખા. તમે તો કોઈ નહીં આવો, અમે તો આવીશું ચા પાણી પીવા. હાલે હાલ, તને એમને મૂકી દેવા. હાલો મિત્રો, હવે ફાઇનલી અમે ઘરે પહોંચવા આવ્યા છીએ. તો હવે આ અત્યારે આ વિડીયોને અહીંયા એન્ડ આપશું, કારણ કે વિડીયો બહુ મોટો થઈ ગયો છે. તો અત્યારે હવે એન્ડ આપશું. થાકી ગયા ભાઈ, સવારના નીકળ્યા હતા આજે. બહુ લાંબી લીડ થઈ ગઈ, વિડીયો પણ લાંબો થઈ ગયો છે આજે. તો છોકરાઓ ભૂખ્યા થયા હતા, તો અહીંયા પાણીપુરી ખાધી છે એમણે. ખાધી ને પાણીપુરી?
ખાધી ને.
કેવી હતી?
મસ્ત હતી.
સરસ હતી. તે આણે ખાધી હો એક પ્લેટ. જો અહીંયા આપણે આ પાણીપુરી વાળા ભાઈ ઉપર કૃષ્ણા. ચાલો મળીએ હવે નવા વિડીયોમાં. આવજો, ટાટા.